ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો જે જે બ્લોગમાં નવા છો, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. આ બધો રાયડો વાયેલો છે, જોઈ શકો છો તમે, રહી કહેવાય. આપણા ઘરની જોડે જ છે રહ્યું. તો પપ્પા ઘડવા બેસી ગયા. આઠ દસ જેવો પડે તો એ પપ્પાએ કરી દીધો. આપણે બધા પક્ષી ઘર આજના ઉતારેલા છે પક્ષી ઘર. આ પડ્યા ગલ્લા, આ ભાઈઓ ઉતારે છે આજના ગલ્લા. ગાઈઝ, આજે હતી આપણે મોટી ભઠ્ઠી. માળા ગોઠવેલા, અંદર કુલડા ગોઠવ્યા. હવે આના ઉપર આપણે લાકડું મિલવાનું હોય. આપણે બધો કાચો માલ ગડવો મિલવાના અંદર. અબરખવાળા ગલ્લા, બંકો, પપ્પા ગલ્લાના અબરખ કરી રહ્યા. તો ગાઈસ, મોટી ભઠ્ઠી ખડકી દીધી, પકવવાનું ચાલુ કરી દીધું. આ બાજુના બરો આપણે પકવવાનું, આ બાજુનો ભાગ મોટા ભાઈ પકવી રહ્યા. ઉપર રંપાતર મિલ્યા, લોટા હ, પક્ષી ઘર હ અંદર. વડો વડે કરા, વરસાદની આગાહી હો, એના કારણે આપણે બધા ટોચકા.